નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જુનાગઢમાર્કેટયાર્ડ તારીખ 22/12/2025ના રોજ ઘઉં ટુકડા 480થી 516. ત્યારબાદ વાત કરીએ ઘઉં લોકવન 480થી 520. ત્યારબાદ વાત કરીએ બાજરો 350થી 419. ત્યારબાદ વાત કરીએ જુવાર 600થી 766. વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. ચણા 900થી 1050. ત્યારબાદ વાત કરીએ સફેદ ચણા 1000થી 1536. ત્યારબાદ વાત કરીએ અડદ 700થી 1352. ત્યારબાદ વાત કરીએ તુવેર 1020થી 1352. ત્યારબાદ તુવેર જાપાન 1491થી 1491. ત્યારબાદ વાત કરીએ મગફળી ઝીણી 950થી 1300. ત્યારબાદ વાત કરીએ મગફળી જાડી 1000થી 1404. ત્યારબાદ વાત કરીએ ધાણા 1600થી 2098. ત્યારબાદ વાત કરીએ મગ 1700થી 2130. ત્યારબાદ વાત કરીએ સોયાબીન 750થી 925. ત્યારબાદ તલ 1700થી 2148. ત્યારબાદ કાળા તલ 3500થી 4350. ત્યારબાદ વાત કરીએ જીરું 3590થી 3590. ત્યારબાદ મેથી 500થી 1200. ત્યારબાદ વાત કરીએ તો કાંગ 380થી 542. ત્યારબાદ વાત કરીએ સિંગદાણા 1000થી 1250. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે.